તો દોસ્તો, ખેડૂતોની સૌથી મોટી તકલીફ કે જેમનો સામનો ખેડૂતોએ વારે વારે કરવો પડે છે અને આ કામો માટે ખેડૂતોએ મોટી રકમ પણ ચૂકવવી પડે છે, મતલબ કે કચેરીઓમાં વહીવટ કરાવીને કામ થાય છે. તો આપ સમજી જ ગયા હશો દોસ્તો કે હું કઈ બાબત વિશે વાત કરું છું. દોસ્તો, કોઈ પણ વ્યક્તિ 7/12ના કામો જેવા કે વારસાઈ, નામકમી, ભાઈભાગ વહેંચણી કરાવવાની પ્રોસેસ કરાવે છે, તો તે કામો સૌથી પહેલાં ફ્રીમાં થતા નથી. મતલબ કે આ સમયમાં કોઈ પણ વ્યક્તિ પાસે ટાઈમ જ નથી. એટલા માટે તમામ લોકો, જેમાં નોન એજ્યુકેટેડ વ્યક્તિઓને તો ચાલો ને, તે લોકોને કોઈ ગાઈડ કરે તેમ નથી, પણ જે લોકો, જે ખેડૂતો જેઓ સમજદાર છે, તેમને સારી એવી ખેતીના કામોની નોલેજ છે, તે લોકો પણ અભણ જેવા કામો કરે છે. તે લોકો પણ ટેબલ નીચે કરાવેલા કામોમાં વિશ્વાસ રાખે છે. અત્યારની વાત કરીએ દોસ્તો, તો અત્યારે મોટા ભાગના લોકોના ઘરોમાં એક એજ્યુકેટેડ પુત્ર કે પુત્રી હોય જ છે. આ કામ તે લોકો પણ કરી શકે છે. આ કામ એટલું કાંઈ અઘરું નથી. કોઈ પણ પ્રકારની વધારાની ફી ચૂકવ્યા વગર, કોઈ પણ પ્રકારના ટેબલ નીચેની ફી ચૂકવ્યા વગર, અને આપને એમ થાય કે આપણે તે વહીવટ નહીં આપીએ તો આપણું કામ બગડશે, તો આપને કહી દઉં કે મોટા ભાગના લોકોની જમીનમાં કોઈ પણ પ્રોબ્લેમ હોતી નથી. એટલે કે એક પરફેક્ટ કામ કરાવવા માટે આપે શું જરૂરી છે તે ખાસ જાણો કે આપની જમીનમાં ઉત્તરોત્તર ટાઇટલ ક્લિયર હોવું જોઈએ. બીજું, તમે જે કામ કરાવો તે જમીનના 7/12માં બોજો હોવો જોઈએ નહીં. તમામ વ્યક્તિઓને નોટિસ મળે તેવા તેના પાકા સરનામા લખવાના રહેશે આપે 135 ડીની નોટિસના ફોર્મમાં. તેમજ સોગંદનામા વ્યવસ્થિત રીતે આપે લખવાના રહેશે. અને સૌથી મહત્ત્વની વાત, આપના કામમાં કોઈ પણ ભૂલ થવી જોઈએ નહીં. બસ આટલું ધ્યાન આપે રાખવાનું છે. અને આ કામ આપે ઈ-ધરા વિભાગમાં પોતાની જાતે આપવાનું છે. કોઈ પણ વ્યક્તિની ભલામણ નહીં, કોઈ પણ વ્યક્તિ થ્રુ આપે આ કામ નથી આપવાનું. આપે રૂબરૂ જઈ અને પોતાનું કામ છે તે આપવાનું છે. અને પછી જુઓ તમે કે આપનું કામ કેવી રીતે નથી કરતા તે લોકો. આપનું કામ થઈ જ જશે દોસ્તો, 100% વગર વહીવટો કર્યા વગર. હાલ દોસ્તો, આપ જોતા જશો કે ન્યૂઝમાં અને પેપરોમાં દાડે દિવસે અધિકારીઓ લાંચ લેતા પકડાયા તેવા સમાચારો આવતા જ હોય છે. તો તમે જ્યારે આપો છો એટલે એ લોકો માંગે છે ને, તમે આપવાનું બંધ કરી દો અને તમારું કામ તેમની સાથે વહીવટ કર્યા વગર મૂકો, તો પણ તમારા કામો છે તે થઈ જશે. આ કામો છે દોસ્તો તે એક ફ્રી સેવા છે. તો હવે આપણે જાગૃત થવાનું છે કે આપણે અભણની જેમ કામ કરાવીએ છીએ તેમ કામ કરવાનું કે પછી જાગૃત વ્યક્તિની જેમ કામ કરાવવું. હું એમ નથી કહેતો દોસ્તો કે આપે કોઈને ખુલ્લા પાડવાના છે પબ્લિક સામે, પણ જેવી રીતે તમે પોતાના મનમાં આ વહેમ ઘડી લીધો છે કે પૈસા આપ્યા વગર કામો થતા જ નથી, તો તે વાત તદ્દન ખોટી છે. પૈસા આપ્યા વગર પણ કામો થાય છે. બસ આપને તે કામો કરાવતા આવડવું જોઈએ દોસ્તો. આજના વિડીયોમાં હું આપ સૌને આટલી જ માહિતી આપીશ દોસ્તો કે ભાઈ આપના કામો છે તે થાય છે. તમારી જાતે તમે એજ્યુકેટેડ વ્યક્તિઓ છો, તમે તમારી જાતે આ કામો છે તે કરાવી શકો છો.
ફક્ત આપણે પેપરોનો ખર્ચો છે. પેપરો કરાવ્યા બાદ આપે જે કામગીરી આગળ કરાવવાની હોય તે તમે કચેરીમાં આપો, કોઈ પણ વ્યક્તિની ભલામણ લીધા વગર, તો પણ તમારા કામો છે તે શાંતિપૂર્વક નિરાતે સરખી રીતે થઈ જશે. બસ તમને ખબર પડવી જોઈએ કે કઈ જગ્યાએ મારે ક્યારે હાજર રહેવાનું છે અને કેવી રીતે કયું કામ થાય છે. આટલું ખાલી ધ્યાન રાખો દોસ્તો, એટલે તમારું કામ છે તે થઈ જશે. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આજની આ મહત્ત્વની વિડીયો પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.